નમસ્તે.
નમસ્તે.
તમે બધાએ આ ચિત્રને બરાબર જોઈ લીધું?
હા.
ચિત્રની અંદર શું શું છે એ બધું કમ્પ્લીટ જોયું ને?
હા.
આ ચિત્ર ક્યાંનું છે?
બગીચાનું.
ક્યાંનું છે?
બગીચાનું.
બગીચાનું છે. જુઓ તો ચિત્રમાં શું શું દેખાય છે તમને બધાને?
ફુગ્ગા,
પછી?
હિંચકો, બે- બેટ, બોલ, છોકરા, આઈસ્ક્રીમ, ફુગ્ગા, આઈસ્ક્રીમ વાળો, ઝાડ, બોકડો, બોકડો, ઝાડ, દાદી,
હા, દાદી છે, બરાબર.
અર્જુન લાઈફ, પપ્પા, આ દડો,
હા, દડો છે. Very good.
આ રોડ.
ખૂબ સરસ. તમારા ઘર કે તમારા ગામની આજુબાજુમાં કોઈ બગીચો છે?
હા.
ક્યાં આગળ છે?
દરપા કાકાને પેલું વાડો છે ને તે.
ત્યાં બનાવેલો છે. તો એમાં શું છે બેટા?
ગાડીઓ.
ગાડીઓ છે.
ટ્રેક્ટર,
પછી?
ટ્રોલી, ટ્રોલી.
પછી બીજું શું છે બેટા?
ફૂલ છે.
પછી?
ઝાડ છે.
ઝાડ છે.
આમલીનું ઝાડ છે.
ખૂબ સરસ. ચાલો, આ ચિત્રમાં જે દેખાય છે ને એમાંથી તમને શું રમવાનું ગમશે? જયરાજભાઈ, તમે કહેશો?
ક્રિકેટ.
ક્રિકેટ. તમને?
હિંચકો.
હિંચકો રમવાનો ગમશે. આયશા, આમાંથી તમને કઈ રમત રમવાની ગમે?
ચીચો.
ચીચવો રમવાનો ગમશે.
પકડાન પકડી.
પકડમ પકડી. ખૂબ સરસ. આ બાગની અંદર જે છોકરાઓ છે ને તે કઈ કઈ રમત રમી રહ્યા છે જુઓ તો.
ક્રિકેટ, હિંચકો ગાય છે, પકડ રમે છે, બધા છોકરા ફુગ્ગા લે છે. આ બે રમે છે આ ઉપર.
હા, ચીચવો કહેવાય. શું કહેવાય બેટા?
ઉપર.
ચીચવાની રમત રમે છે.
આ છોકરો બોલ નાખે છે.
કયો છોકરો બોલ નાખે છે? હા, બરાબર.
અને આ છોકરો બોલ રમે છે. આ છોકરો ધક્કો મારે.
બરાબર. ચાલો, આ બગીચાની અંદર કેટલા બાળકો છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ.
Very good. કેટલા બાળકો છે?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ બાળકો છે. બગીચાની અંદર કેટલા હિંચકા છે?
બે.
કેટલા છે?
બે.
પછી આ છોકરો દેખાય છે તમને? હે, એ વ્હીલચેર પર કેમ બેઠેલો હશે?
એ એનથી ચલાતું નહીં હોય, એને વાગેલું હશે.
એનથી ચલાતું નહીં હોય.
હા, એટલે વ્હીલચેર પર બેઠેલો છે છે ને? એ છોકરો શું રમે છે?
બોલ.
બોલ.
બોલ રમે છે. પછી જુઓ તો અહીંયા પીળા કલરની ટી શર્ટ પહેરેલો છોકરો દેખાય છે?
હા.
એ એના પપ્પા પાસે શું માંગી રહેલો હશે?
Ice cream.
Ice cream. પછી આ બેન દેખાય છે? એ આ એના છોકરાને શું સમજાવતા હશે?
કે ધ્યાનથી રમજે ક્રિકેટ.
હા, કેમ એવું કહેતા હશે?
બોલ ના વાગી જાય.
વાગી જાય.
બોલ ના વાગી જાય એટલે. પછી બગીચામાં જુઓ તો કેટલા બધા બાળકો છે. હા, તો એક સાથે આટલા બધા બાળકો કેમ હશે?
વેકેશન હશે, બાકી રવિવાર હશે.
એટલે રજાનો દિવસ હશે, હે ને, તો આટલા બધા હોય. રોજ હોય? ના હોય, રોજ નિશાળ હોય.
ના.
હા, એટલે નિશાળમાં રજા હશે એવું ને એટલે. હે, અને કાં તો વેકેશન પડી ગયું હશે એટલે આટલા બધા બાળકો બગીચામાં રમે છે.
હા, એ એ લોકોના પપ્પા મમ્મી લોકોને લઈને આવ્યા છે, બધું કશું લઈ આપે એટલે.
હા, પપ્પા મમ્મી ખાલી લઈ આપે એટલે જ સાથે આવે
ના,
તો?
કશું વાગી જાય તે જોવા.
હા, રમતા રમતા કંઈ વગાડી ના દો, બરાબર ને? ગમે ત્યાં જતા ના રહો, એટલે મમ્મી પપ્પા સાથે લઈને આવે.
કોઈ ચોર લઈ જાય.
ઓ બાપરે, ચોર લઈ જાય તો આપણે કશે જવાનું નહીં અજાણી જગ્યાએ. કોઈ અજાણી વ્યક્તિ આપણને બોલાવે ને તો એ ત્યાં જવાનું નહીં.
અને
કોઈ એવું કહે ને કે લે તને ચોકલેટ આપું, લે તને રમકડું અપાવું, પણ આપણે એને ઓળખતા ના હોય એવા કોઈ પણ વ્યક્તિની નજીક જવાનું નહીં.
અને કોઈ ગાડી ઉપર ગાડીમાં બેસી જાય તોય નહીં બેસવાનું.
હા, તો એ નહીં બેસવાનું, બરાબર ને? એટલે પછી પપ્પા મમ્મીએ સાથે આવવું પડે. જુઓ અહીંયા છે ને આ બેન, જુઓ દેખાયા બાકડા પર બેઠેલા છે? હા, એમના હાથમાં એક નાનો છોકરો છે. એ કેમ અહીંયા બેસી રહ્યા હશે?
એને વાગે ના કશું એટલે.
વાગી જાય, વાગી જાય કશું પછી ઉપાધિ થાય.
ઓ, એટલા માટે. પછી જુઓ તો બગીચાની અંદર ઝાડ કેટલા છે?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. તેર.
Very good. કેટલા ઝાડ છે? તેર ઝાડ છે.
તેર.
ચાલો જુઓ તો અહીંયા જુઓ, આ છોકરો છે ને પેલી છોકરીની પાછળ ભાગે છે. કેમ ભાગતો હશે?
પક્કા દાવ રમતા હશે.
પકડદાવ રમતા હશે. તો છોકરી શું વિચારતી હશે?
કે પકડી લેશે.
ક્યાં મને પકડી લેશે તો તો મને દાવ અપાવવો પડશે.
મારે દાવા પડશે.
હા, એટલે ભાગતી હશે ને. ચાલો, તમને કોની જોડે બગીચામાં જવાનું ગમે?
પપ્પા જોડે.
મને મમ્મી જોડે.
તમને મમ્મી જોડે.
મને બી મમ્મી જોડે.
મમ્મી જોડે. હવે જુઓ તો ચિત્રની અંદર દેખાય છે ને બધું, એના સિવાય બગીચામાં બીજું શું હોય તો વધારે મજા આવશે?
લસરપટ્ટી.
લસપટ્ટી.
લસરપટ્ટી. પછી
બગીચામાં નિહાળ હોય તો સારું લાગે.
નિશાળ હોય તો સારું લાગે. એ તો આપણી આપણી નિશાળમાં જુઓ તો આ એરિયો બગીચો જ છે ને, કેટલો મોટો બગીચો છે આપણો જુઓ તો.
બાલ બાલ મંદિર હોય તો
હે, એટલે આમાંય નિશાળ હોય તો સારું લાગે એવું ને?
બાલ મંદિર હોય તો બાલ મંદિર હોય તો મજા આવે.
મેમ તો અહીંયા આગળ નિશાળ
બાલ મંદિર હોય તો એ સારું લાગે. પછી બીજું
કશું કવિતા કરે, પેલું ફૂટબોલનું પેલું એક ગ્રાઉન્ડ હોય તો મજા આવે.
મજા આવે. બીજું શું હોય તો મજા આવશે?
કસરતના સાધનો
બોડી કરવાનું હોય આવું એ
હા હા હા
અને પેલું આમ પેલું આમ પેલા એનથી આમ કરવાનું તે, અને પેલું આ રીતે લટકવાનું આવે,
હે હા, એવું બધું હોય તો મજા આવે.
આ પેલું આજુબાજુ એવું હોય ને આમ કરવાનું હોય, આમ આમ
હા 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 છે દોરડા કૂદ, હે, એ બધું જોઈએ.
અને મામા છે Football football
football, ખૂબ સરસ. જો તો આ બધું હોય તો મજા આવે. ચાલો પછી જુઓ તો અહીંયા કેટલા બાળકોની પાસે ફુગ્ગા છે
ત્રણ.
ત્રણ
અને ફુગ્ગાવાળા ભાઈની પાસે કેટલા ફુગ્ગા છે? જયરાજભાઈ ગણો ને.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર.
Very good. કેટલા ફુગ્ગા છે?
તેર.
તો ચાલો ફુગ્ગાવાળા ભાઈના ફુગ્ગા અને છોકરાઓના ફુગ્ગા એ બે ભેગા કરીશું તો કેટલા થશે?
સોળ.
વેરી ગુડ, સોળ ફુગ્ગા થશે. હવે જુઓ તો આ બધા બાળકો રમે છે ને, હવે અચાનક જો વરસાદ પડી જાય તો?
આ બધું ભીનું થઈ જાય, પેલી આઈસ્ક્રીમ ઓગળી જાય,
ક્રીમ ઓગળી જાય,
અને આપણે બેઠા છે ને અચાનક વરસાદ પડે તો?
આ બધું પલળી જાય, આપણે દોડવું પડે, આપણે દોડવું પડે, પાપડીઓ પલળી જાય,
પલળી જાય, આપણા ચોપડા પલળી જાય, આપણે પલળી જઈએ,
હા, દફતર પલળી જાય.
દફતર પલળી જાય, અંદરના ચોપડા પલળી જાય,
પલળી જાય. હવે તો આ બધું મૂકી બધા નાવા જતા રહીએ.
મૂકી જતા રહીએ.
કેમ?
તાપ હોય એટલે.
તાપ હોય એટલે, ગરમી લાગે એટલે.
ગરમી લાગે એટલે લાગે.
તો પછી આપણે કહીએ વરસાદને કે હવે પડો વરસાદને કહીએ એવું?
હા.
હે, છોકરાઓને નાહવું છે એવું કહીએ? હે, સારું ચલો આપણે કહીશું, પછી જોઈએ આવે છે કે નહીં તે.
આવરે
આવશે વરસાદ? આવશે?
ના, ગરમી છે એટલે.
નહીં આવે? કેમ? હા, એ કઈ ઋતુ ગરમી છે એટલે?
ઉનાળો,
ઉનાળો એટલે ગરમી લાગે છે નહીં, એટલે વરસાદ નથી આવવાનો, હે ને? તો
ચોમાસું આવે ત્યારે આવે વરસાદ.
હા, ચોમાસું આવશે ત્યારે વરસાદ આવશે.
પેલું ગવાય આવડે વરસાદ, આવડે
હા, ગવાય ને ભાઈ.
વરસાદ દેવળિયો વરસાદ, ઉડી ઉડી લોટલીમાં કારેલાનું શાક.
વરસાદ દેવળિયો વરસાદ, ઉડી ઉડી રોટલી કારેલાનું શાક.
તો આવશે ને જ્યારે વરસાદ ત્યારે ગાજો પાછા. હા, ચલો આ ત્રણ છોકરીઓ જુઓ તો કેટલી ખુશ દેખાય છે. એ શું રમતી હશે?
ગોળ ગોળ ફરે છે
ગોલ ગોલ ફરતી હશે.
ગોળ ગોળ ફરતી હશે એટલે લોકોને બહુ મજા આવે છે એવું ને?
હશે.
જુઓ તો આ આઈસ્ક્રીમવાળા ભાઈ છે ને, આ છોકરાને શું કહેતા હશે?
જોવે છે આઈસ્ક્રીમ.
જોવે છે આઈસ્ક્રીમ.
આ જોવે છે આઈસ્ક્રીમ એવું કે છે. હે, પછી એની પાછળ જુઓ તો આ છોકરો દોડતો દોડતો આવે છે, એ કેમ આવતો હશે?
કમ કે એને બી ખાવી હશે.
એને રકાવી હશે અને ઈયો એને રમવા લઈ જતો હશે.
એને પણ ખાવી હશે એટલે. ચલો, વાદળ છે ને કેટલા દેખાય છે જુઓ તો, બે વાદળ છે આકાશની અંદર.
બે. બે.
જુઓ તો આ છોકરો છે ને બોલિંગ કરે છે, જો એણે બોલ નાખ્યો, હવે શું થશે?
છક્કો મારશે, બાકી આઉટ થઈ જશે.
આઉટ થઈ જશે.
સિક્સ મારશે એવું ને, અને કાં તો આઉટ થઈ જશે, નહીં તો ચોકડી મારશે.
એકદમ ચોકડી મારશે.
હા, તમે લોકો રમો છો?
બાકી કટ કરશે.
મેમ હવે
કટ કરશે. તમે લોકો રમો છો?
હા,
હે, કોના કોનાથી સિક્સ મરાય છે?
મેમ મારતી
હે, બહુ સરસ.
પરથી
અને સૌથી વધારે આઉટ કોણ કરે છે?
મેમ પિનભાઈ અને પુટવીભાઈ.
ભીમભાઈ
પ્રિન્સભાઈ અને પૃથ્વીભાઈ બધાને બહુ આઉટ કરી દે. હે,
મેમ આઉટ ના થઈએ તો આઉટ આઉટ જ કે
એવું કહી દે, આઉટ આઉટ છે એવું કે,
અને મેમ ટાયર ના અડે ને તો આઉટ આઉટ કરી દે.
તોય એવું કહી દે. જો આ છોકરી દેખાય છે, એ આ ફુગ્ગાવાળા ભાઈને શું કહેતી હશે?
હા,
કે મને પિંક અને પર્પલ ફુગ્ગો.
મને પિંક અને પર્પલ આપી દો.
મને બતાવશો પિંક અને પર્પલ ફુગ્ગો ક્યાં છે?
ફુગ્ગો પિંક અને.
હા, અને પર્પલ, વેરી ગુડ.